નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામથી દ્વારકા સુધીની બસો સત્તાવન કિલોમીટરની પદયાત્રાનો આજે વાજતે ગાજતે પ્રારંભ થયો છે. આ પદયાત્રામાં ત્રણસો જેટલા ભાવિકો કૃષ્ણ ભક્તિના ગીતો ગાતા જોડાયા છે. લોઢવા ગામના નાથુભાઈ રામભાઈ ભોડાએ જણાવ્યું છે કે છેલ્લા અઢાર વર્ષથી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શરૂઆતમાં માત્ર પાંચથી સાત ભાવિકોથી શરૂ થયેલી આ પરંપરા આજે ત્રણસો ભાવિકો સુધી પહોંચી છે. તેમણે ઉમેર્યું છે કે પદયાત્રા દરમિયાન લગ્ન પ્રસંગ જેવો આનંદ અનુભવાય છે. યાત્રાળુઓની સગવડ માટે એક ટ્રેક્ટરમાં જમવાનું રાશન અને એક ટેન્કરમાં પીવાનું પાણી સાથે રાખવામાં આવ્યું છે. યાત્રાળુઓ રોજના ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપશે અને કૃષ્ણ ભક્તિના ગીતો ગાતા આગળ વધશે. આ પદયાત્રામાં વડીલોથી માંડીને યુવાનો અને નાના બાળકો પણ ઉત્સાહભેર જોડાયા છે. આઠમના દિવસે યાત્રાળુઓ દ્વારકાધીશના મંદિરે પહોંચશે. આમ કૃષ્ણ ભક્તિની આ અનોખી પરંપરા વર્ષોથી ચાલી આવે છે.
અમે ભાઈ પેલા શરૂઆત કરીને ત્યારે અમે ખાલી પાંચ જણા હતા, બીજે વર્ષ ત્રણ જણા હતા. અત્યારે દ્વારકાધીશની દયાથી આજુ વખતે કમસે કમ ત્રણસો માણસોનો સંઘ અમારી હારે છે એમ. અને ખાવું પીવું બધું અમારી હારે છે. દસ ટ્રેક્ટર છે, એક પાણીનો ટાંકો હારે છે, બરોબર. હા, અને દ્વારકાધીશની દયાથી અમારે શેઠ સુધી એમ કે આ રીતના ધૂન બોલતા જાય અને મોજ કરતા જઈએ.
ક્યાંથી ક્યાં સુધી યાત્રા કરે?
લોઢવાથી માંડીને શેઠ દ્વારકા સુધી એમ.
કેટલા દિવસની આ યાત્રા હોય?
અમારે દર વખતે સાત દિવસ થતા, આજુ વખતે એક નાઇટ અમે લંબાવી દીધી છે, એટલે માનો કે આજુ વખતે આઠ દિવસ થશે. આજ સોમવાર છે ને, એમ આવતા સોમવારે અમે દ્વારકા પહોંચશું.
શું કહેશો આ છે?
દ્વારકાધીશની આ અનોખી ભક્તિમાં અમે એમ કહેવા માંગીએ કે અમારે ઘરે છોકરાના લગ્ન હોય ને એથી વિશેષ આમાં અમને મોજ આવે છે.
જય દ્વારકાધીશ. મારું નામ જયેશ વાળા. આપણે લોઢવા ગામથી દ્વારકા પગયાત્રા અઢાર વર્ષથી જાય છે. ત્રણસો થી વધારે સંખ્યા આ વાર જોડાય છે.
જયેશભાઈ,
અઢાર વર્ષથી ચાલુ છે અને આઠ દિવસની યાત્રા છે.
આમાં
આપણે ટ્રેક્ટર દસ રાખેલ છે જોડે, પાણીની રિક્ષા છે અને જમવાનું બપોરના, સાંજના અને પાણીનો ટાંકો રાખેલ છે.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.